ખેતીવાડી વિસ્તારમાં સુરત બારડોલી જીબી વીજ કંપની દ્વારા ખેડૂતોને રંજાડવામાં આવી રહ્યાની અનેક ફરિયાદો ઉઠી છે. દક્ષિણ ગુજરાતમાં તેના પણ સુરત જિલ્લામાં હાલ શેરડીના પાક તેમજ ડાંગર માટે પાણીની તાતી જરૂરિયાત છે. સ્થાનિક વીજ કંપની બારડોલી જીબી દ્વારા અપાતો વીજ પુરવઠાને લઈને ખેડૂતોમાં ફરિયાદ ઉઠી છે. ગુરુવારે બારડોલી નગર ખેડૂત સમાજ અને સ્થાનિક ખેડૂતો દ્વારા બારડોલી જીબી કચેરી ખાતે બીજી વખત આવેદન આપવામાં આવ્યું હતું. બારડોલી નગર અને તાલુકામાં હાલનું ખેતીવાડી વિસ્તારમાં વીજ પુરવઠાના રોટેશનની વાત કરીએ તો દિવસનું રોટેશન છે, જેમાં ખેતીવાડીમાં આવતું ધામરોડ ફીડરમાં આ વિસ્તાર લાગે છે, જેનું મડી ડિવિઝન સુધી વ્યવહાર જોડાયેલો છે. વિસ્તાર લાંબો હોવાથી કામગીરી થઈ શકતી ન હોવાનું જીબીના જવાબદાર અધિકારીએ ગત તારીખ 21 જુલાઈ 2025ના રોજ આપવામાં આવેદન સામે લૂલો બચાવ કર્યો હતો. જે કામગીરી પૂર્ણ નહીં થતાં રોષે ભરાયેલા ખેડૂતોએ આજે પ્રમુખ કિરણ લાકડાવાલાની આગેવાનીમાં ફરી વખત ધરણા કરવાની તૈયારી સાથે આવેલા ખેડૂતોને ગુસ્સો પારખી જતા ફરી લોલીપોપ રૂપે લેખિત બાહેદારી DGVCL નાયબ ઇજનેર MI Chaudhary દ્વારા આપવામાં આવતા ખેડૂતો શાંત થયા છે. તેમજ ખેતીવાડી વિસ્તારમાં વીજ પુરવઠાના રોટેશનની વાત કરીએ તો સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી વીજ પુરવઠો સમય નક્કી કરાયો છે, પરંતુ 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે. બારડોલી જીબી દ્વારા 8 કલાકથી પણ પૂરતી વીજળી અપાતી નથી, જેથી ખેડૂતો દ્વારા વીજ પુરવઠો શરૂ કરી તેમજ 8 કલાક પૂરતો વીજ પુરવઠો આપવામાં આવે તેવી પણ માંગ સાથે સવારે 7થી 3ની માંગ કરી છે.
આજરોજ બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા વીજ ઓફિસે જે પ્રમાણે રોટેશન પ્રમાણે પાવર મળતો નથી, રેગ્યુલર મળતો નથી, તેના અનુસંધાનમાં અગાઉ અમે 1.5-2 મહિના પહેલાં પણ એન્જિનિયર સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું, પણ એમાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. એના લીધે એના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો અમે આજે ઓફિસે ભેગા થયા છે. સાહેબશ્રીને, ડેપ્યુટી એન્જિનિયરને લેખિતમાં આજે અમે લીધું છે કે આવનારા 3 દિવસમાં રોટેશન પ્રમાણે પાવર શરૂ થઈ જશે અને કાયમી ધોરણે પણ આ વસ્તુનો નિકાલ થશે. જો ન થાય તો અમે આ રીતે જ મોટી સંખ્યામાં ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા આંદોલન કરીશું, કરીશું ને કરીશું. અમે અત્યારે જે ખેડૂતો વીજ પુરવઠો મળતો ન હોવાના કારણે ખૂબ જ મોટું નુકસાન સહન કરવાનું આવી રહ્યું છે, એ આવનારા દિવસોમાં અમે સહન કરીશું નહીં અને અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે મોટી સંખ્યામાં આંદોલન કરીશું અને રોટેશન પ્રમાણે પાવર લઈશું, લઈશું ને લઈશું. મેં બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા 21 જુલાઈએ પણ આ રીતે એક મોટું આંદોલન કરીને આવેદનપત્ર DGVCLમાં આપ્યું હતું અને આજે ફરીથી અમે DGVCLમાં આપ્યું છે અને સરકારને રજૂઆત કરવા માટે પ્રાંત અધિકારીશ્રીને પણ અમે બારડોલી નગર ખેડૂત સમાજના તમામ ખેડૂતો, હોદ્દેદારો આવેદનપત્ર આપીશું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.